તો ચાલો મિત્રો, આપણે સમય, અંતર અને ઝડપનું એક ઉદાહરણ જોઈશું. સૌપ્રથમ રકમ વાંચીશું. સામ સામે આવતી બે ટ્રેનોની લંબાઈ અનુક્રમે 260 મીટર અને 240 મીટર છે તથા તેમની ઝડપ 80 કિલોમીટર પ્રતિ કલાકની અને 120 કિલોમીટર પ્રતિ કલાકની છે. તો એકબીજાને કેટલા સમયમાં પસાર કરે? બરોબર. તો જો મિત્રો, આપણે શું કરીશું? અહીંયા સમય માંગ્યો છે, તો સમય બરાબર અંતર છેદમાં ઝડપ, બરાબર. તો અહીં બંનેનો આપણે સરવાળો કરવાનો છે, બરાબર. તો સરવાળો, કેમ કે બંને સામ સામે આવતી ટ્રેનો હોવાથી સરવાળો કરવાનો છે, બરાબર. તો ચાલો, અંતર કેટલું છે? તો 260 પ્લસ 240, બરાબર. ઝડપો કેટલી છે? તો 80 પ્લસ 120. તો હવે 260 પ્લસ 240 કેટલા થશે? તો 500 છેદમાં તો 80 પ્લસ 120 તો 200, બરાબર. ચલો, ગુણ્યા. હવે જો મિત્રો, એક જ રકમની અંદર બે માપ જોવા મળે છે, મીટર અને કિલોમીટર. તો આપણે કિલોમીટરનું મીટરમાં કન્વર્ટ કરતાં આપણે 5 છેદમાં 18 મળશે, બરોબર. 5 છેદમાં 18. તો ચાલો આગળ વધીએ. 500 છેદમાં 200 ગુણ્યા, જો મિત્રો છેદનો છેદ ના આવી શકે તો 18 ઉપર જશે અને 5 નીચે, બરાબર. ચાલો, જે ઉડે તેને ઉડાડી દઈએ. આ જીરો, આ જીરો, આ બે જીરો કટ થશે. 9 દુ 18, આ 5, આ 5, તો 9 સેકન્ડનો સમય લાગશે, બરાબર.